ભાવનગર શહેરના સુભાષનગરમાં આવેલ આવસના મકાનમાં થઈ છૂટા હાથની મારામારી. બાજુ બાજુમાં રહેતા બે પાડોશીઓનો થયો ઝઘડો. સામાન્ય ઝઘડામાં ધોકા પાઇપ વડે એક જ પરિવારની ત્રણ મહિલા પર કર્યો હુમલો. છ જેટલા લોકોએ ધોકા પાઇપ વડે હુમલો કર્યો હોવાનો વીડિયો થયો વાયરલ. ઘોઘા રોડ પોલીસે છ જેટલા લોકો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર દર્શન આચાર્ય, ભાવનગર.
હરેશભાઈ
એક મિનિટ, એક મિનિટ. પેલા શું નામ તમારું?
ગીતાબેન હરેશભાઈ ગોહેલ.
ક્યાં રહેવાનું ને શું થયું?
એમાં સાહેબ કાંઈ નહોતી, અમારે બેટરીની વાત હતી ને આપણે પોઝિટ કાઢવાની વાત હતી સીસી કેમેરામાં. તે અમને પોઝિટ નહોતા, અમે બે દી થયા હેરાન થતા હતા. તો હું પાછી સાંજે એ લોકોને કહેવા ગઈ ને તો એ ભાઈએ મને ધક્કો મારીને ફેંકી દીધી, તો મને મારા છોકરાએ પકડી લીધી. તો મારા છોકરાએ પછી બાપ દીકરાથી ગુસ્સો કાબુ ન થયો ને તેને થોડોક માર્યોય, પણ પછી બપોર થયા ને તો પંદર જણા એ ધોકો લઈને મારા ઘરવાળાને ને મારા છોકરાને મારવા આવ્યા. અમે ન મારવા દીધા ને તો મારી છોકરી ઉપર નહીં તેવા છાતીઓ અમારી પકડવા માંડ્યા, અમને બાલ પકડીને બહાર કાઢ્યું ને અમને બધાય મારવા માંડ્યા.
એમાં બે લેડીઝ નો
એ કોણ
બે લેડીઝ છે,
સાથ હતો.
કોણ મારનાર કોણ હતા એ?
દોડી બે લેડીઝ છે, ડોડિયા છે, મારું છે, રાજુભાઈ ફોની છે, ચેતન છે, ને
અને
આ કારણ શું હતું માર મારવાનું કારણ શું હતું?
બીજા એને કારણ આ જ હતું કે અમે પોઝિટ હું લેવા માંગ્યા, પોઝિટ હું લેવા માંગ્યા, સીસી કેમેરાનો પોઝિટ અમારે નહોતું માંગવું.
રાજુભાઈ નો ભાઈ છે.
ભાઈ સાહેબ, અમારે નવ હજારની વસ્તુ ગઈ તો અમે માંગી તો ખરા ને, એની વસ્તુ ગઈ હોય તો એ ન માંગે.
આ કઈ જગ્યા બન્યું બેન?
આ સુભાષનગર આવાસ યોજના શમશાન સામે.
આ લોકો શું હોદ્દો ધરાવે છે? માર્યું એ હોદ્દો શું ધરાવે છે?
એ લોકો કાંઈ વાંધો નથી ધરાવતા, એ એમ કહે છે કે આમ
ના ના, કાંઈ પ્રમુખ છે એવું?
હા, પ્રમુખ છે.
હા હા.
મોટા.